વાત કરીએ અન્ય સમાચારો પર તો metro city Ahmedabad, heritage city Ahmedabad, ત્રણસો પાસઠ દિવસ અને ચોવીસ કલાક સતત વિકસતા અને ધમધમતા અમદાવાદની આ ઓળખ છે. પરંતુ શું તમે જાણો છો, વિકસતા અમદાવાદમાંથી કંઈક ગાયબ થઈ રહ્યું છે? કંઈક એવું થઈ રહ્યું છે જેના કારણે અમદાવાદ પર તોળાઈ રહ્યું છે એક એવું જોખમ જેનો અંદાજ લગાવવો પણ મુશ્કેલ છે. અમે તમને ડરાવી નથી રહ્યા, પરંતુ વૈજ્ઞાનિક અને પર્યાવરણવિદ અને ઇતિહાસકારો પાસેથી એવી માહિતી મળી છે જે એક અમદાવાદી તરીકે તમારે જાણવી જરૂરી છે. આવા જ એક અહેવાલ સાથે અમે ઉપસ્થિત થયા છીએ, તો જુઓ ગુજરાત ફર્સ્ટનો આ વિશેષ અહેવાલ, કોણે ગાયબ કર્યા તળાવ.
Gujarat First પર અત્યાર સુધીનો સૌથી મોટો ઘટસ્ફોટ. વિકાસની આંધળી દોટ વચ્ચે વિસરાતી વિરાસત. હેરિટેજ સિટી અમદાવાદ પર તોળાઈ રહ્યો છે મોટો ખતરો. મેટ્રો સિટી અમદાવાદને લાગ્યું છે મોટું ગ્રહણ. આ છે અમદાવાદની વર્ષ ઓગણીસો પાસઠની સેટેલાઇટ તસવીર. આ તસવીરમાં તમે જેટલા પણ સફેદ રંગના ટપકા જોઈ રહ્યા છો એ શું છે જાણો છો? ન જાણતા હોય તો આપને અવગત કરાવી દઈએ કે આ છે અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલા તળાવોની તસવીરો. ઇસરોના વૈજ્ઞાનિક પી એસ ઠક્કરને આ ઇમેજ અમેરિકાના કોરોના સેટેલાઇટ મારફતે મળી છે. વૈજ્ઞાનિકનું માનીએ તો વર્ષ ઓગણીસો પાસઠમાં અમદાવાદમાં એક હજાર ચારસો પાસઠ તળાવ હતા. જી હા, એક હજાર ચારસો પાસઠ તળાવ, જેમાંથી આજે બચ્યા છે માત્ર એકસો બાવીસ તળાવ. જો ગ્રાફિક્સની મદદથી સમજીએ તો અમદાવાદમાંથી તળાવો થયા ગાયબ. વર્ષ ઓગણીસો પાસઠમાં જળસ્ત્રોતનો હતો અભ્યાસ. અમેરિકા કોરોના સેટેલાઇટના વર્ષ ઓગણીસો પાસઠના ડેટા સામે આવ્યા. વર્ષ ઓગણીસો પાસઠમાં અમદાવાદમાં એક હજાર ચારસો પાસઠ તળાવ હતા. બીજો અભ્યાસ કરાયો વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં. વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં તળાવની સંખ્યા ઘટી છસો ત્રીસ થઈ. માત્ર ચોત્રીસ વર્ષમાં આઠસો પાંત્રીસ જેટલા જળાશયો ગાયબ. આજે બચ્યા છે માત્ર એકસો બાવીસ તળાવ. છેલ્લા પાંચથી દસ વર્ષમાં નેવું તળાવોનું પુરાણ. તો ઓગણીસો પંચોતેરથી બે હજાર નવ સુધી એક હજાર બાવન ચોરસ કિલોમીટર જળાશયનો વિસ્તાર ગાયબ થયો.
તો ઓગણીસો પાસઠનો જો ડેટા જોઈએ તો આપણને ત્યાં ચૌદસો ને સત્તાવન કરતાં પણ વધારે તળાવો હોય એવું લાગે છે, જે છેલ્લે છસો ત્રીસ તળાવો રહ્યા હતા. એક અભ્યાસ એવો થયો છે કે લેન્ડસેટ સેટેલાઇટના ડેટાનો ઉપયોગ કરીને ઓગણીસો પંચોતેરથી બે હજાર નવ સુધીનો, એમાં એક હજાર ને બાવન ચોરસ કિલોમીટરનો જળાશયનો વિસ્તાર લગભગ ગાયબ થઈ ગયો છે.
અમદાવાદ શહેરનો દિવસે ને દિવસે વિકાસ થઈ રહ્યો છે. જે સ્થળો પર કુદરતી તળાવો હતા તેનું પુરાણ કરી કોન્ક્રીટના જંગલો ખડકી દેવામાં આવ્યા છે. આ જ કારણ છે મોટા તળાવો નાના થઈ રહ્યા છે અને નાના તળાવો નકશામાંથી જ ગાયબ કરી દેવામાં આવ્યા છે. શહેરના આવા તળાવોની વાત કરીએ, અમદાવાદના ગાયબ તળાવ, અટીરા પાસેની તલાવડી, લખુડી તલાવડી, આશા પારેખ લેક, બોપલમાંથી ત્રણ તળાવ ગાયબ, કાળીગામના બે તળાવની પણ આ પરિસ્થિતિ, વેજલપુરનું તળાવ, પિરાણા ડમ્પિંગ પાસેનું તળાવ, વસ્ત્રાપુરનું તળાવ નાનું કરી દેવાયું છે. અમદાવાદ શહેરના તળાવો પર દબાણ કરી મોટી ઇમારતો, મોલ અને રસ્તાઓ ખડકી દેવામાં આવ્યા છે. Gujarat First એ સ્થળની મુલાકાત લીધી જ્યાં તળાવોનું પુરાણ કરી ત્યાં રહેણાંક વિસ્તાર બનાવી દેવાયો.
Gujarat First આધાર પુરાવા સાથે વિગતો રજૂ કરી રહ્યું છે. અમેરિકાનું લેન્ડસેટ જે કહેવાય સેટેલાઇટ, તે દ્વારા અમે Gujarat First તપાસ કરીને અત્યારે હાલ જોઈ શકો છો, આ નવરંગપુરાનું લખુડી તળાવ હતું, જે હાલ અત્યારે Shri Lakhudi cooperative housing society બની ગઈ છે. શરૂઆતમાં પહેલા અહીં ઝૂંપડપટ્ટી હતી, ત્યારબાદ જે છે તે હવે આ વિસ્તારમાં મકાનો બની બનાવી દેવામાં આવ્યા છે, એટલે કે અહીં પુરાણ કરી દેવામાં આવ્યું છે. અમદાવાદમાં આવી અનેક જગ્યાઓ છે, અનેક એવા તળાવો છે જેનું પુરાણ કરીને અત્યારે સરકારી ઇમારતો હોય કે પછી કોઈ સ્કીમ બનાવી દેવામાં આવી છે. સાચું કારણ અમદાવાદનું જે પાણી ભરાવાનું હોય છે વરસાદને લઈને, આવનારા સમયમાં જે આ કુદરતી જળાશયોને સાચવવામાં નહીં આવે તો વિકટ પરિસ્થિતિ ઊભી થશે. ખાસ Gujarat First તમામ સચોટ માહિતી સાથે આ અહેવાલ પ્રસિદ્ધ કરી રહ્યું છે.
પર્યાવરણવિદ અને ઇતિહાસકારે આ ગંભીર ચિંતા વ્યક્ત કરી છે. તેમનું કહેવું છે કે જે રીતે તળાવ પર દબાણ ઊભું કરવામાં આવ્યું છે એ મોટા ખતરા સમાન છે.
ઈંટો અને કોન્ક્રીટના જંગલો વિસ્તરવા લાગ્યા, મોટા મોટા ફ્લેટો બન્યા, પાકા રસ્તાઓ બન્યા, ફૂટપાથ બની અને એને કારણે જે પાણી કુદરતી રીતે જમીનમાં ઉતરવું જોઈએ એ બંધ થવા લાગ્યો.
ભૂકંપના આંચકા આવશે તો જે જળાશયો પૂરીને તમે બાંધકામો કર્યા છે એ બધા ધરાશયી થશે, એટલે જાનમાલનું ભયંકર મોટું નુકસાન થશે. એટલે પાણીની તીવ્ર અસર તો છે જ, જળસ્તર તો નીચા ગયા જ છે, પણ જો ભૂકંપનો નાનો આંચકો આવ્યો, હળવો આંચકો આવ્યો, તો પણ આ બધા જે બિલ્ડિંગો ઊભા છે જળાશયો ઉપર કે વેટલેન્ડો ઉપર, એ બધા કડર ભૂસ કરતાં તૂટી પડશે.
આ જે તળાવો શહેરમાંથી ગાયબ કરી દેવામાં આવ્યા છે અથવા તો સમજી લો કે જેને પૂરી દેવામાં આવ્યા છે, તેમાંનો એક વિસ્તાર એટલે વસ્ત્રાપુર હાટ વિસ્તાર. વૈજ્ઞાનિક અને ઇતિહાસકારનું માનીએ તો આજે જે વિસ્તારમાં વસ્ત્રાપુર હાટ ઊભું કરી દેવામાં આવ્યું છે ત્યાં વર્ષો પહેલા વસ્ત્રાપુર તળાવના પાણી વિસ્તરાયેલા હતા, પરંતુ સમયાંતરે વસ્ત્રાપુર તળાવનું પુરાણ થઈ ગયું અને તેના પર બાંધકામ કરી દેવાયું.
છે. હું જ્યાં ઊભો છું ત્યાં અત્યારે વસ્ત્રાપુર જે કહેવાય કે અમદાવાદ હાટ વિસ્તાર છે ને, આ પણ એક સમયે તળાવ હતું, જળાશય હતું, પરંતુ સમયની સાથે વિકાસ તો થયો છે, પરંતુ વિકાસ સિવાય અનેક એવી જગ્યા છે જ્યાં જળાશયો પર પુરાણ કરવામાં આવ્યું છે, જેને કારણે જળાશયોની સંખ્યા હવે નહિવત જોવા મળી રહી છે, જે આવનારી પેઢી માટે પણ એક ખતરારૂપ છે, કારણ કે અમદાવાદનું જે જળસ્તર છે તે ખૂબ તળ નીચે જઈ રહ્યા છે, જે પણ આવનારી પેઢી માટે એક ખતરા સમાન છે. જે રીતે અત્યારે પર્યાવરણની વાત કરીએ તો જ્યાં પડવાનો હોય ત્યાં એક ધારો છ થી સાત ઇંચ વરસાદ પડી જાય છે અને જે રીતે સિટીમાં પાણી ભરાઈ જાય છે, જેનું કારણ પણ જળાશયોની સાચવણી નથી થઈ તેના કારણે થયું છે. એટલે કે જો આ જળાશયોને બચાવીશું તો આવનારી પેઢીની જે જળાશય અને જળસ્તર માટે અને ખાસ પાણીની જે વરસાદી પાણીનો પણ સંગ્રહ કરવો ખૂબ જરૂરી છે. ના માત્ર અમદાવાદ શહેર અને મહાનગરપાલિકાઓ, પરંતુ ખાસ ગ્રામ્ય વિસ્તારમાં પણ જે વરસાદી પાણીનો સંગ્રહ થાય તેવા જળાશયોને બચાવવા ખૂબ જરૂરી છે. કેમેરા પર્સન મનીષ દવે સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.
તળાવો ગાયબ થઈ રહ્યા છે તે નરી વાસ્તવિકતા છે, જેનું પ્રમાણ પણ અમે તમને બતાવ્યું. ચિંતાનો વિષય એ છે કે સમયાંતરે તળાવો પરનું દબાણ, તેનું પુરાણ અને તેના પર ખડકી દેવામાં આવતી ઇમારતોની સંખ્યા વધતી જઈ રહી છે. જો કે આ પ્રક્રિયાને અત્યારે જ રોકવામાં નહીં આવે તો એક સમય એવો આવશે કે અમદાવાદમાં એક પણ તળાવ જોવા નહીં મળે અને અમદાવાદીઓએ તેની નકારાત્મક અસરનો સામનો પણ કરવા તૈયાર રહેવું પડશે.
તળાવો ગાયબ થઈ રહ્યા છે અથવા તો ગાયબ કરી દેવામાં આવી રહ્યા છે. કુદરતે આપેલી ભેટને આપણે સાચવી નથી શક્યા તે હકીકત છે. આ એટલી ગંભીર બાબત છે કે જેનો અંદાજ આપણે લગાવી પણ ન શકીએ. પણ વૈજ્ઞાનિક અને પર્યાવરણવિદની દ્રષ્ટિએ જોઈએ તો આ ખાટલે મોટી ખોટ જેવી પરિસ્થિતિ છે.
જે કંઈ તળાવો અદૃશ્ય થઈ રહ્યા છે એ આપણે માનવજાત માટે હાનિકારક છે જ, રોગચાળો ફેલાય. અને જો તળાવોને નાશ કરીશું આપણે અને જો દુષ્કાળ પડશે તો આપણને પાણી ક્યાંયથી મળશે નહીં, તો એ પણ આપણા માટે વિકટ પરિસ્થિતિ કહી શકાય.
અમદાવાદની જ વાત કરીએ તો લગભગ ત્રણસો જેટલા તળાવો હતા. આજે નાના મોટા થઈને માંડ પચાસ બચ્યા હશે, મોટાભાગે પુરાણ થઈ ગયું. વસ્ત્રાપુરની જ વાત કરો ને, એક તળાવ જે હતું ત્યાં વસ્ત્રાપુર હાટ અને બીજા આવાસો બન્યા, અને બાજુમાં જે બનાવ્યું બ્યુટિફિકેશનના નામે વસ્ત્રાપુર તળાવ, જે મિની કાંકરિયા જેવું કહેવાય છે, ત્યાં પાણી જ નથી ભરાતું, કારણ કે ચોમાસામાં વરસાદનો આવરો ત્યાં આવતો જ નથી. એટલે એ તળાવ ખાલી રહે અને જીએમડીસીનું ગ્રાઉન્ડ પાણીથી ભરાઈ જાય.
સેટેલાઇટ મેપમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે અમદાવાદમાં વર્ષો પહેલા કેટલા તળાવ હતા અને આજે વર્તમાન સ્થિતિમાં શહેરમાં કેટલા તળાવો નામશેષ થઈ ગયા છે. આપણે તો વિકાસની આંધળી દોટમાં કુદરતે આપેલી અમૂલ્ય ભેટને સમજ્યા વિના જ તેના પર ઇમારતો અને બાંધકામ ખડકી દીધા છે. આ સ્થિતિમાં સૌથી મોટો સવાલ એ છે કે આ કુદરતી જળસ્ત્રોત કે જેને આપણે મોટી સંખ્યામાં હાનિ પહોંચાડી છે, તેનાથી હવે આપણે કેવા પડકારોનો સામનો કરવો પડશે? આ જ સવાલ અમે વૈજ્ઞાનિક, ઇતિહાસકાર અને પર્યાવરણવિદને પૂછ્યો તો તેમણે શું કહ્યું તે પણ સાંભળો.
ગાયબ થવા પાછળનું કારણ આજુબાજુના વિસ્તારમાં જે કોઈ મકાનો બને છે એનો જે કચરો છે એ એ તળાવોમાં ઠાલવવામાં આવે છે. અને ઓગણીસો પંચાણુંથી બે હજાર પંદર એટલે બે હજાર નવથી બે હજાર પંદર સુધીમાં મોટાભાગે વ્યવસ્થિત રીતે આ તળાવોને દૂર કરવામાં આવ્યા છે.
કુદરતી પાણીના જે વહેણો બંધ થવાને કારણે, કાળક્રમે એના પર દબાણો વગેરે થવાને કારણે એને પૂરી દેવામાં આવ્યો, એને કારણે આ બધા જે પૌરાણિક તળાવો હતા એ બધા નાશ પામ્યા છે. અને એને કારણે આજે જે કંઈ પણ સમસ્યાઓ, ગ્લોબલ વોર્મિંગ ચોક્કસ છે, પણ આ મોટાભાગની સમસ્યાઓ માનવ સર્જિત જ છે એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
અમદાવાદના જે પહેલાં જે તળાવ હતા એના લીધે જળસ્તર ઊંચું હતું. આજે બધા તળાવો પૂરીને આવાસો બન્યા છે કે રોડ રસ્તા એ રીતે બનાવ્યા છે કે પાણીનો આવરો રોકાયો. એના લીધે બે નુકસાન થયું. એક તો પાણીનું પર્કોલેશન થવું જોઈએ, જળસ્તર ઊંચા આવવા જોઈએ, એ નથી થયા. અને બીજી બાજુ બે ઇંચ વરસાદમાં અમદાવાદ જળબંબાકાર થઈ જાય છે.
એટલે ગુજરાતની આખી વાત કરીએ તો છેલ્લા પંદર વર્ષમાં સો ટકાથી વધારે વરસાદ પડ્યો છે. તેમ છતાં ફેબ્રુઆરી મહિનો આવે એટલે પાણીની તંગી પડે છે, કારણ કે જે પાણીનો સંગ્રહ થવો જોઈતો હતો એ નથી થતો. તળાવ પૂરાઈ ગયા, એ માત્ર અમદાવાદમાં જ નહીં, એ શહેરોમાં, ગામડાઓમાં બધે.
આ સ્થિતિમાં સૌથી મોટો સવાલ એ છે કે તળાવો ગાયબ થવાની શું માઠી અસર થાય? તો આપને જણાવી દઈએ કે તળાવો પુરાઈ જવાને કારણે ઇકોસિસ્ટમને માઠી અસર, જૈવ વિવિધતા ખોરવાઈ, આબોહવા પરિવર્તનને નકારાત્મક અસર, પાણીની અછત સહિતના નકારાત્મક પરિણામ, માનવ સર્જિત પૂરનું નિર્માણ, ભૂગર્ભ જળસ્તરનું ઘટવું. વૈજ્ઞાનિક અને પર્યાવરણવિદનું કહેવું છે કે આની ખૂબ જ ગંભીર અસરો થશે. સાંભળો શું કહી રહ્યા છે નિષ્ણાતો.
હવે આપણે એમ કહીએ કે આ બધા મોટાભાગના તળાવો નાશ પામ્યા છે, તો અસર એને શું થાય? તો એની આખી ડ્રેનેજ, આ વિસ્તારની ડ્રેનેજ પેટર્ન આખી બદલાઈ જાય અને જે પાણી નીચે ઉતરવું જોઈએ, જમીનમાં ઉતરવું જોઈએ, એ ઉતરે નહીં અને પાણીનો ભરાવો થાય. એટલે મચ્છરનું બ્રીડિંગ થાય, રોગચાળો ફેલાય. એટલે મોટા ભાગે આપણે સહન કરવાનું, લોકોએ જ સહન કરવાનું રહે છે.
જે પૌરાણિક તળાવો છે, જે કુદરતી સોર્સ હતા, વોટર રિસોર્સિસ હતા, એને પુનર્જીવિત કરવામાં આવે, એને શોધવામાં આવે અને એની સાથે સાથે એના મૂળ જે વરસાદી વહેણ હતા, કુદરતી રીતે પાણી વહીને ત્યાં આગળ એકઠું થતું હતું અને પછી એ જમીનમાં શોષાતું હતું. આજે પાણા તળાવોની અંદર પાણી ઠાલવવું પડે છે અને એકદમ શોષાઈ જતું હોય છે, જે પાણીનો સંગ્રહ નથી થતો.
જળાશયો ઘટી રહ્યા છે, પાણીના સ્ત્રોત માનવ સર્જિત વિકાસનો ભોગ બની રહ્યા છે. અમદાવાદમાં આજે જે તળાવો જોવા મળી રહ્યા છે તે પણ હવે સમયાંતરે નાના બનતા જઈ રહ્યા છે. આ એક ચિંતાનો વિષય છે. જો આવું જ થતું રહેશે તો એક સમય એવો આવશે કે અમદાવાદની સ્થિતિ પણ વડોદરા જેવી થશે, તેવું કહીએ તો જરા પણ અતિશયોક્તિ નથી.
મેગા અમદાવાદ સ્માર્ટ સિટી હતું તે હવે માત્ર પચાસ થી સાહીઠ જળાશયો સાથે સ્થિત છે અને તેને પણ સાચવવા ખૂબ જરૂરી છે, કારણ કે જો સાચવવામાં નહીં આવે તો આવનારી પેઢી માટે પાણી બચાવવું ખૂબ અઘરું સાબિત થશે. કેમેરા પર્સન મનીષ દવે સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.